સમગ્ર દેશમાં શ્રી રામચંદ્ર ભગવાનના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી જોરશોરથી થવા જઈ રહી છે, ત્યારે કપડવંજ ખાતેના જીવનશિલ્પ કેમ્પસમાં અનોખી રીતે રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કેમ્પસના ધોરણ બે થી બાર સુધીના એક હજાર આઠ વિદ્યાર્થીઓએ ચારસો ફૂટ લંબાઈમાં જય શ્રી રામ નામની માનવ સાંકળ બનાવી ઇતિહાસ રચ્યો હતો. ડ્રોન કેમેરાની મદદથી આકાશી દ્રશ્યો પણ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રભુ શ્રી રામ બાલ્ય અવસ્થાથી રાજ્યાભિષેક સુધીની જીવન ચરિત્રની ઝાંખી કરાવતું પ્રદર્શન યોજાયું હતું, જેમાં બાળકોએ વેશભૂષા ધારણ કરી રામાયણના વિવિધ પાત્રોને જીવંત બનાવ્યા હતા. આ પ્રસંગે કપડવંજ વિભાગના ડીવાયએસપી વી એન સોલંકી, કપડવંજ નગરપાલિકાના વર્ષાબેન પંચાલ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી મણિભાઈ પટેલ, આરએસએસ ખેડા જિલ્લા કાર્યવાહ દિલીપભાઈ પંચાલ તથા અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ મહેમાનોનું કંકુ તિલકથી સ્વાગત કરી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવોએ પ્રભુ શ્રી રામની આરતી ઉતારી પ્રભુના જીવન ચરિત્ર દર્શાવતા પ્રદર્શનને વિધિવત રીતે ખુલ્લું મૂક્યું હતું.
અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે બાવીસમી જાન્યુઆરીએ, ત્યારે એ નિમિત્તે કપડવંજ જીવનશિલ્પ કેમ્પસના બાળકોએ તેતાલીસ હજાર સ્ક્વેર ફીટ એરિયામાં એક હજાર આઠ બાળકોએ ભગવા રંગથી મેદાન ઉપર જય શ્રી રામ નામની આજે રચના કરી છે. સાથે સાથે પ્રભુ શ્રી રામના જીવન ઝાંખી દર્શાવતા સ્ટોલનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું, જેમાં એમના નાનપણ બાળકથી શરૂ કરી અને રામ રાજ્યાભિષેક સુધીની ઘટનાઓને વર્ણવવામાં આવી અને આજે આ આપણા ભારતીય કલ્ચરને ચરિતાર્થ કરતો આ કાર્યક્રમ જીવનશિલ્પ કેમ્પસના બાળકો દ્વારા આયોજિત કરવામાં આવ્યો.